નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 7 ગુજરાતી પાઠ 5 તમે સાપથી ડરો છો કે ગાલા સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. આવા ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશન મેળવવા માટે આજે જ આ Top solution ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો, લાઈક કરી દેશો. ચાલો શરૂ કરીએ. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ચોરસમાં લખો. 1. સોનલના ભાભી પાનિયારા પર કોનું ચિત્ર આરેખતા હતા? તો સી, નાગનું. 2. ભાભીએ નાગને શેનું નૈવેદ્ય ધર્યું હતું? તો બી, કુલેરનું. નાગપંચમી એટલે કઈ પાંચમ? તો બી, શ્રાવણ માસની અંધારી પાંચમ. આપણા દેશમાં આશરે કુલ કેટલા પ્રકારના સાપ છે? ડી, 216 પ્રકારના. પરીક્ષિત રાજાને કરડ્યો હતો તે સાપનું નામ શું હતું? તો ડી, તક્ષક. 6. સાપ કેટલા દિવસના ગાળે કાચરી ઉતારે છે? તો બી, 72થી 210. 7. સાપનું કયું અંગ ઘ્રાણેન્દ્રિયનું કામ કરે છે? સી, તો જીભ. 8. સાપને નીચેનામાંથી કયું અંગ હોતું નથી? એ, તો કાન હોતા નથી. 9. નાગણ એકસાથે કેટલા ઈંડા મૂકે છે? ડી, તો 50થી 55. પ્રશ્ન 2. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પ્રથમ ખાલી જગ્યા, સોનલને ખાલી જગ્યા બહુ ભાવતી, તો કુલેર. ભાભી નાગપંચમીના એક ટાણામાં બાજરીનો રોટલો એક વાર ખાશે. ત્રીજી ખાલી જગ્યામાં આવશે બોરિંગ. ચોથી ખાલી જગ્યામાં આવશે કર્કોટક. પાંચમી ખાલી જગ્યામાં આવશે કાલિય. છઠ્ઠી ખાલી જગ્યામાં 25. સાતમીમાં ગોપીચંદ. આઠમીમાં હાફકિન. નવમીમાં 8 અને 10માં સાપ. પ્રશ્ન 3. નીચેના વિધાનો પૈકી જે વિધાનોમાં સાપ વિશેની હકીકત રજૂ થઈ હોય તો હા અને સાપ વિશે પ્રવર્તતી ખોટી માન્યતા રજૂ થઈ હોય તો ના લખો. કે સાપ દૂધ પીએ છે તો માન્યતા સાચી પણ છે અને ખોટી પણ છે, તો હા અને ના આવશે. સાપને બે જીભ હોય છે તો ના. નાગનો મણી બહુ કિંમતી હોય છે તો ના. સાપ ઘરડો થાય ત્યારે તેને મૂછ ફૂટે છે તો ના. સાપ પૂરેપૂરી કાચરી ઉતારી ન શકે તો માંદો પડી જાય, હા. બધા સાપ ઝેરી હોતા નથી તો હા. સાપ બહુ દૂર જોઈ શકે છે, ના. સાપને કાન હોતા નથી તો આવશે હા. પ્રશ્ન 4. સોના આવું કોને પૂછે છે, કહે છે? લખો. ભાભી આજે પાનિયારા પર નાગ કેમ આરેખે છે? તો તેની બાને.
ભાભી નાગને બદલે ઉંદરનું ચિત્ર આરેખે તો શું થાય? તેના ભાઈને. 3. મને તો નાગની વાતો સાંભળીને બહુ બીક લાગે છે. તેના ભાઈને. 4. તો મદારીની મોરલીએ સાપ ડોલે છે એ વાત ખોટી? એ કોને કહે છે? તેના ભાઈને. પ્રશ્ન 5. પાઠની શરૂઆતની 10 લીટી ધ્યાનથી વાંચો, પછી ઘટનાની સામે સોનલે શું કર્યું તે જોડવા સોનલની ક્રિયાનો ક્રમ અક્ષર લખો. તો ભાભી પાનિયારા પર નાગનું ચિત્ર આરેખતા હતા, એની સામે આવશે બ, સોનલને અચરજ થયું. 2. તું ત્યાં ઊભી રહે અને ધ્યાનથી જો, એની સામે આવશે ડ, સોનલ પાનિયારા પાસે પાછી ગઈ. કુલેરનું નૈવેદ્ય ધર્યું હતું. અ, તો સોનલના મોંમાં પાણી આવ્યું. 4. ભાભી ગઈકાલનો બનાવેલો રોટલો આજે એકવાર ખાશે. ક, એમ શું કરવા કરતા હશે તેવો પ્રશ્ન થયો. પ્રશ્ન 6. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પ્રથમ પ્રશ્ન, સોનલ તેના ભાભીને કેમ ટીકી ટીકીને જોતી હતી? તો સોનલના ભાભી પાનિયારા પર નાગનું ચિત્ર આરેખી રહ્યા હતા, તેથી સોનલ તેમને ટીકી ટીકીને જોતી હતી. 2. ખોદે ઉંદરને ભોગવે ભોરિંગ એવું કેમ કહેવાય છે? તો સાપ દરમાં રહેવા ઉંદરને મારીને ખાઈ જાય છે, તે પછી તેનું દર એટલે કે ઘર પચાવી પાડે છે. આથી ઉંદરે ખોદેલું દર ભોરિંગ એટલે કે સાપ ભોગવે છે. 3. આ પાઠમાં આપેલા સાપની જાતોના નામ જણાવો. આ પાઠમાં અનંત, વાસુકી, શેષ, પદ્મનાભ, કંબલ, શંખપાલ, ધૃતરાષ્ટ્ર, તક્ષક, કાલિય વગેરે સાપની જાતોના નામ આપેલા છે. અજગરના આશરે કદ અને વજન જણાવો. અજગર આશરે 8 મીટર લાંબો અને 150 કિલો વજનનો હોય છે. સૌથી નાની સાપની લંબાઈ કેટલી હોય છે? સૌથી નાના સાપની લંબાઈ 12થી 13 સેન્ટીમીટર હોય છે. 6. સાપ કાચરી પૂરેપૂરી ન ઉતારી શકે તો શું થાય? સાપ કાચરી પૂરેપૂરી ન ઉતારી શકે તો માંદો પડી જાય. 7. સાપ મોરલીએ ડોલે છે તે શું છે? સાપ મોરલીએ ડોલતો દેખાય છે તે તો તેની હુમલો કરવાની તૈયારીનો જ એક ભાગ છે. 8. સોનલના વર્ગમાં કોને સાપ નોળિયા જેવું બને છે? સોનલના વર્ગમાં નાના ભાઈ અને ભાણાભાઈને સાપ નોળિયા જેવું બને છે, એટલે કે તેઓ હંમેશા લડ્યા જ કરે છે. 9. નોળિયો વનસ્પતિના મૂળ શા માટે ખોદે છે? નોળિયો પોતાના દાંતને વધારે તીક્ષ્ણ બનાવવા માટે વનસ્પતિના મૂળ ખોદે છે. પ્રશ્ન 7. નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો.
સોનલે બાને કોઈ દિવસ નહીં ને આજે ભાભી આમ કેમ કરે છે આવું પૂછ્યું ત્યારે તેમણે શું કહ્યું? તો બાએ સોનલના પ્રશ્નના ઉત્તરમાં કહ્યું કે આજે શ્રાવણ માસની અંધારી પાંચમ એટલે કે નાગ પાંચમી છે. ભાભી નાગ દેવતાની પૂજા કરશે. આજે એ એકટાણું કરશે. ગઈકાલનો કરેલો બાજરાનો રોટલો એકવાર ખાશે. 2. સાપની આંખોની શી વિશેષતા હોય છે? તો સાપની આંખોને પોપચા હોતા નથી. એની બંને આંખોના ડોળા પોતપોતાની રીતે હલાવી શકે છે, પરંતુ તે બહુ લાંબુ જોઈ શકતો નથી. 3. નોળિયા વિશે ટૂંકમાં જણાવો. નોળિયો સાપનો દુશ્મન છે. તે સાપ કરતાં વધારે ચાલાક અને ચંચળ હોય છે. આથી બંને વચ્ચેની લડાઈમાં મોટે ભાગે નોળિયો જ જીતે છે. નોળિયો પોતાના દાંતને વધારે તીક્ષ્ણ કરવા માટે વનસ્પતિના મૂળ ખોદે છે. પ્રશ્ન 8. નીચેના પ્રશ્નોના ઉત્તર 4-5 વાક્યોમાં લખો. નાગપંચમી વ્રત એટલે શું? તે કેવી રીતે કરવાનું હોય છે? તો શ્રાવણ માસની અંધારી પાંચમ એટલે નાગપંચમી. નાગદેવતાની કૃપા મેળવવા આ વ્રત કરવાનું હોય છે. આ વ્રત ઘરની સ્ત્રીએ કરવાનું હોય છે. તેમાં સવારે નાહી ધોઈ તૈયાર થઈ પાનિયારા પર કંકુથી નાગનું ચિત્ર આરેખવાનું હોય છે. તેની પાસે ઘીનો દીવો પેટાવીને કુલેરનું નૈવેદ્ય ધરાવવાનું હોય છે. આ વ્રત કરનારે એકટાણું કરવાનું હોય છે, જેમાં તેણે આગળના દિવસે બનાવેલ બાજરાનો રોટલો ખાવાનો હોય છે. દિવસમાં એકવાર નાગપંચમીના વ્રતની કથાનું વાંચન કે શ્રવણ કરવાનું હોય છે. 2. વ્રત એટલે શું? વ્રત શા માટે કરવામાં આવે છે? કે વ્રત એટલે નિયમ લઈને આચરવામાં આવતી સંયમાત્મક ધાર્મિક ક્રિયા. હિન્દુ અને જૈન ધર્મમાં વ્રત એ ઉપાસનાનું મહત્વનું અંગ છે. વ્રત કરવાથી તમારી આધ્યાત્મિક ઉન્નતિ થાય છે, તમારામાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, સાથે સાથે તમારા હૃદયની તંદુરસ્તી, મગજની ક્ષમતા અને રોગ પ્રતિકારક શક્તિ વધે છે. આમ વ્રતથી સ્વાસ્થ્ય માટે પણ ઘણો ફાયદો થાય છે. પ્રશ્ન 9. નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખો. એક પ્રશ્ન છે, પાઠમાં આપેલા સાપ વિશેની ખોટી માન્યતાઓ જણાવો અને તેમાં સત્ય શું છે તે જણાવો. બીજો પ્રશ્ન છે, સાપ માણસ જાતને સી રીતે ઉપયોગી છે? આ તમારી નોટબુકમાં તમારે જાતે આના સ્વાધ્યાય લખવાના છે. પ્રશ્ન 10. કૌંસમાં આપેલ શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી શબ્દ સમૂહ માટે સાચો શબ્દ લખો. ભાભી આજ પાણીયારા એટલે ઘરમાં વાસણ રાખવાની જે જગ્યા હોય એને પાણીયારું કહેવાય, પર નાગ એટલે ફેણવાળા સાપનું ચિત્ર આરેખતા હતા. પાસે પૂજા સામગ્રી એટલે પૂજા કરવાની જે સામગ્રી છે, કંકુ, ચોખા, ફૂલ વગેરે હોય તે પડી હતી. તેમણે કુલેર એટલે ઘી ગોળ સાથે ચોરેલો બાજરી વગેરેનો લોટનું નૈવેદ્ય, નૈવેદ્ય એટલે દેવને ધરાવેલી ખાવાની વસ્તુ ધર્યું હતું. આજે એ એકટાણું એટલે ભોજનનું વ્રત પાળવું તે પણ કરશે. પ્રશ્ન 11, ઉદાહરણ મુજબ વાક્ય લખો. ઉદાહરણ છે કે હું બજાર ગયો હતો, હું બજાર જાઉં છું ને હું બજાર જઈશ. ગયો હતો ભૂતકાળ, જાઉં છું વર્તમાનકાળ અને જઈશ ભવિષ્યકાળ છે. એ જ રીતે આપણે ત્રણેય કાળની ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યકાળના વાક્યો બનાવવાના છે. અહીંયા આપ્યું છે અમે સાપ જોઈશું, તો આપણે પહેલાં અમે સાપ જોયો હતો ભૂતકાળ, અમે સાપ જોઈએ છીએ વર્તમાનકાળ અને અમે સાપ જોઈશું એ છે ભવિષ્યકાળ. 2, અમે ગીરના પ્રવાસે ગયા હતા, તો શું આવશે? અમે ગીરના પ્રવાસે જઈએ છીએ અને અમે ગીરના પ્રવાસે જઈશું. 3, ભરતે પતંગ ચગાવ્યો હતો, તો શું આવશે વર્તમાનકાળમાં? ભરત પતંગ ચગાવે છે અને ભરત પતંગ ચગાવશે. 4, મિતાલીએ ગૃહ કાર્ય કર્યું હતું, મિતાલી ગૃહ કાર્ય કરે છે અને મિતાલી ગૃહ કાર્ય કરશે. 5, સાહેબ વ્યાકરણ શીખવે છે, સાહેબે વ્યાકરણ શીખવ્યું હતું, સાહેબ વ્યાકરણ શીખવે છે અને સાહેબ વ્યાકરણ શીખવશે. ઉદાહરણ 12, ઉદાહરણ વાંચો, સમજો અને આવા બીજા વાક્યોને તેનો અર્થ લખો. ઉદાહરણ, બધા સાપ ક્યાં ઝેરી હોય છે? અર્થ, બધા સાપ ઝેરી હોતા નથી. એ જ રીતે બધા છોકરા ક્યાં તોફાની હોય છે? તો બધા છોકરા તોફાની હોતા નથી. 2, બધા દિવસો ક્યાં સારા હોય છે? અર્થ, બધા દિવસો સારા હોતા નથી. બધા કામ ક્યાં અઘરા હોય છે? તો બધા કામ અઘરા હોતા નથી. પ્રશ્ન 13, પહેલા અને છેલ્લા શબ્દ વચ્ચે ક્રમિક એક એક નવો શબ્દ ઉમેરી નાનાથી મોટા 5 વાક્ય બનાવો અને વર્ગ સમક્ષ રજૂ કરો. કે પ્રથમ છે કે આજે સવારે વરસાદ પડ્યો. એ રીતે બીજા વાક્યમાં આજે સવારે અમદાવાદ શહેરમાં વરસાદ પડ્યો. તો વચ્ચે એક એક શબ્દ નવો ઉમેરીને ઉમેરતા જવાનું છે. નીચે આપણે જોઈએ, મેં શાળાએ જતા સાપ જોયો, મેં શાળાએ જતા સુભદ્રા કાકીના ખેતરમાં સાપ જોયો, મેં શાળાએ જતા સુભદ્રા કાકીના ખેતરમાં લીમડા નીચે સાપ જોયો. ચોથું, મેં શાળાએ જતા સુભદ્રા કાકીના ખેતરમાં લીમડા નીચે કાળા રંગનો સાપ જોયો. 5, મેં શાળાએ જતા સુભદ્રા કાકીના ખેતરમાં લીમડા નીચે કાળા રંગનો લાંબો સાપ જોયો. અહીંયા છેલ્લામાં લાંબો શબ્દ ઉમેરવાનો. આ રીતે દરેક વાક્યમાં એક એક નવો શબ્દ વચ્ચે ઉમેરતા જવાનો છે. પ્રશ્ન 14, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં જોડણી સુધારીને આપેલ છે, જે આપ નોટ કરી લેશો.
પ્રશ્ન 15, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. બીક તો ભય, દહેશત. બીજામાં દુઃખ તો વ્યથા, પીડા. સમૃદ્ધિ તો આબાદી, ઐશ્વર્ય. 4, હિંમત તો બહાદુરી, હામ. સૌંદર્ય તો સુંદરતા, મનોહરતા. 6, હેરત તો નવાઈ, આશ્ચર્ય. 7, શરત તો હોડ, બોલી. હંમેશ એટલે રોજ, નિત્ય. ચંચળ એટલે ચકોર, ચાલાક. 10, મજા એટલે આનંદ, લહેર. નીચેના અનેકાર્થી શબ્દના બે બે અર્થ લખો. નાગ તો સાપ, હાથી. દેવતા તો દેવ, અગ્નિ. શેષ, શેષનાગ, પ્રસાદ. પાંખિયું, ડાળી, કાતરનું પાન. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. એ વિરુદ્ધાર્થી શબ્દ આપણને આપેલ છે, જોઈ લેશો અને નોટ કરી લેશો. પ્રશ્ન 18, નીચેની કહેવતોના અર્થ લખો. ડુંગર ખોદીને ઉંદર કાઢવોનો મતલબ થશે ખૂબ મહેનત કરવા છતાં ન જેવી પ્રાપ્તિ થવી. 2, સાપે છછુંદર ગળ્યા જેવું તો મુશ્કેલીમાં આવવું, ન ગળાય કે ન છોડાય એવી બે બાજુની મુશ્કેલ પરિસ્થિતિમાં મુકાઈ જવું. ખોદે ઉંદરને ભોગવે ભોરિંગ, એનો મતલબ મહેનત કોઈ એક કરે અને તેનું ફળ બીજો જ કોઈ ભોગવે. સાપ કાઢતા ગો બેઠી એટલે એક મુશ્કેલી દૂર થતાં બીજી મુશ્કેલી આવવી. સાપ મરે અને લાકડી તૂટે નહીં તો નુકસાન વગર કામ થઈ જાય. 6, સંગ્રહ સાપ પણ કામનો એટલે સાચવીને રાખેલી નજીવી વસ્તુ પણ ઉપયોગી થાય. 7, સાપ ગયા અને લીસોટા રહ્યા તો સમયની સાથે વૈભવ જવો અને યાદો રહેવી. સાપને ઘેર પરોણો સાપ, દુર્જનો સાથે દુર્જનોનો મેળાપ થવો. સાપના દરમાં હાથ નાખવો એટલે જાણી જોઈને મુશ્કેલી નોતરવી. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. ઘરમાં પાણીના વાસણ રાખવાની જગા એને કહેવાય પાણીયારું. શ્રાવણ માસની અંધારી પાંચમે ઉજવાતો નાગપૂજાનો એક તહેવાર તો નાગપંચમી. દેવને ધરાવેલી ખાવાની વસ્તુ પ્રસાદ નૈવેદ્ય. ઘી ગોળ સાથે ચોરેલો બાજરી વગેરેનો કાચો લોટ એક ખાદ્ય તો કુલેર. એક ટંક જમવું તે એક ટાણું. નિયમપૂર્વક આચરવાનું પુણ્યકર્મ તો વ્રત. 7, વાસ લેવાની ઇન્દ્રિય નાક એટલે ધાનેન્દ્રિય. બે જીભ જેને છે તે દ્વિજીહ્વા. શેષનાગ ઉપર સુનાર શેષશાયી.
પ્રશ્ન 20, નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. દમ કાઢવો, ખૂબ થકવી નાખવું. વાક્ય: શેઠે નોકર પાસે કામ કરાવી કરાવીને તેનો દમ કાઢી નાખ્યો. 2, પગ મેલવા ન દેવો, દાખલ થવા ન દેવું. વાક્ય: રામભાઈને એમને દગો કરનાર સાથીને પોતાના ખેતરમાં પગ મેલવા ન દીધો. લીટી દોરેલ રૂઢિપ્રયોગનો અર્થ કૌંસમાંથી શોધી તેની નીચે લીટી દોરો. આ રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી તમે બીજું વાક્ય બનાવો. તો કુલેર જોઈ સોનાના મોંમાં પાણી આવી ગયું, તો ગમતી વસ્તુ ખાવાની તીવ્ર ઈચ્છા થઈ. તો વાક્ય થશે, સાંજે જમવામાં છોલેપુરી અને ગુલાબજાંબુ બનાવવાની છે તેવું જાણ્યા ત્યારે મિનલના મોંમાં પાણી આવી ગયું. બાએ સોનાને માંડીને વાત કહી. માંડીને વાત કહીનો મતલબ થશે શરૂઆતથી બધી વાત કહી. વાક્ય થશે, ફિલ્મ જોઈને આવેલા રાકેશે તેના મિત્રોને ફિલ્મ વિશે માંડીને વાત કહી. 3, સોનાને જવાબ ન આવડતા ભાભી એની વહારે આવ્યા. વહારે આવ્યાનો મતલબ થશે મદદે આવ્યા. સપનાને ગણિતના દાખલા આવડતા ન હોવાથી તેનું ગૃહકાર્ય કરવા માટે પપ્પા તેની વહારે આવ્યા. પ્રશ્ન 22, નીચેના વર્ણ સામ્ય ધરાવતા શબ્દોના અર્થ લખો. આજ તો આજે, ચાલુ દિવસે, અને આ થોડી જગ્યા છોડીને જ, એનો મતલબ થાય આ સિવાય બીજું નહીં એમ. બીજું ઉદર, ઉદરનો મતલબ થાય પેટ અને ઉ ઉપર અનુસ્વાર આવવાથી ઉંદર, એટલે ઉંદર ગણેશનું વાહન. 3, ખાંસી એટલે યોગ્ય, બરાબર, અને ખાંસી અનુસ્વારવાળી ખાંસીનો મતલબ થાય ઉધરસ. 4, સાપ, એનો મતલબ થાય સર્પ, ભુજંગ. શાપ, શરણાઈનો સવારા શાપનો મતલબ થાય બદદુઆ. 5, નળ, એક સરોવર, પાણીનો નળ, અને નર તો પુરુષવાચક પ્રાણી. 6, માદા એટલે સ્ત્રી જાત પશુ પંખીમાં મના ઉપર અનુસ્વાર હોય અને માદા હોય તો બીમાર. મો, અનુસ્વારવાળું મો એને કહેવાય મુખ, મોઢું, અને મા એટલે અંદર, કોઈપણ વસ્તુની અંદર પ્રત્યય તેમાં. 8, વાર એટલે કેસ અને વાર એટલે દિવસ. નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવવાના છે. શબ્દકોશના ક્રમમાં અ, આ, ઈ, ઈ, પછી ક, ખ, ગ, ગ એ રીતે ગોઠવી લેશો. અહીંયા ગોઠવેલા છે જે આપ નોટ કરી લેશો. મિત્રો, આવા તમામ વિડીયોના ગાલાના સોલ્યુશન જોવા માટે આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો વિડીયો ગમે હોય તો ચોક્કસથી લાઈક કરી દેશો. આભાર.